ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પોષ સુદ પુત્રદા એકાદશી વ્રત કથા સાંભળીશું. ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે આ એકાદશી, તો આ એકાદશીના વ્રત કરવા જ જોઈએ. અને જો ન થઈ શકે વ્રત, આપણી શક્તિ એટલી ન હોય, શારીરિક શક્તિ, તો આપણે આ દિવસે ભગવાનની પૂજા અર્ચના, મંદિરે જઈ ભગવાનના દર્શન, દાન પુણ્ય, મંત્ર જાપ, ભજન કીર્તન જે પણ બની શકે એ કરવું જોઈએ. ભગવાન શ્રી હરિને બહુ પ્રિય છે એકાદશી. સર્વ વ્રતોમાં ઉત્તમ ગણી છે એકાદશી. આ કથન ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહેલ છે. સર્વ પાપોને ભસ્મ કરનારી, આપણા પિતૃઓને પણ મોક્ષ અપાવનારી એકાદશી છે. તો મિત્રો, આ એકાદશી પુત્રદા એકાદશીની વ્રત કથા પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયોને શેર પણ કરજો, જેથી બીજાને પણ આપણા થકી ભગવાનની કથા સાંભળવા મળે અને આપણને પુણ્ય ફળ મળે. અને વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી ભગવાનનું નામ કમેન્ટ બોક્સમાં એકવાર જરૂર લખી દેજો. પોષ સુદ પુત્રદા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે કૃષ્ણ, તમે પોષ માસના કૃષ્ણ પક્ષની શુભ એવી સફલા એકાદશી કહી. હવે પોષ માસના શુક્લ પક્ષની જે એકાદશી હોય તે મને પ્રસન્ન થઈને કહો. હે ઇન્દ્રિયોના અધિપતિ પુરુષોત્તમ, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની શું વિધિ છે? તે દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે અને પુરુષોત્તમ એવા તમે શ્રી કૃષ્ણ ભગવાન કોને પ્રસન્ન થાવ છો? શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહારાજ યુધિષ્ઠિર, પોષ માસના શુક્લ પક્ષને વિશે જે એકાદશી આવે છે તે એકાદશીનો વિધિ લોકોના હિત માટે કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પ્રથમ કહેલી એકાદશીની વિધિ પ્રમાણે પ્રયત્ન કરીને આ એકાદશી કરવી. આ એકાદશી પુત્રદા નામથી પ્રસિદ્ધ છે અને સર્વ પાપને હરનારી છે. સર્વ સિદ્ધિઓને આપનાર અને સર્વ મનોકામનાને પૂરી કરનાર એવા નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ છે. આ સ્થાવર જંગમવાળા ત્રણ લોકની અંદર એ નારાયણ દેવની કોઈ પણ અતિ ઉત્તમ દેવ નથી. એ નારાયણ દેવથી કોઈ ઉત્તમ દેવ નથી. એ નારાયણ દેવ લોકોને વિધવા, વિદ્યાવાન, યશસ્વી તથા લક્ષ્મીવાન કરે છે. હે ધર્મરાજ, પાપને હરનારી એવી ઉત્તમ કથા હું તમને કહું છું, તે તમે સાંભળો. ભદ્રાવતી નામની નગરીને વિશે સુકેતુ માન નામે રાજા રાજ્ય કરતા હતા. તેને રાજાને સભ્યા નામે વિખ્યાત રાણી હતી.
પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથમાં કેટલોક કાળ કાઢ્યો, પરંતુ વંશની વૃદ્ધિ કરનારા પુત્રને પામ્યા નહીં. તેથી સુકેતુ નામ રાજા ધર્મ કરતો કરતો બહુ કાળ સુધી વિચાર કરવા લાગ્યો કે હવે શું કરું, ક્યાં જવું તથા મને કેવી રીતે પુત્રની પ્રાપ્તિ થાય. આ રીતે પુત્રને વાસ્તે શોક કરવાથી તે સુકેતુમાન રાજા પોતાના દેશમાં સુખ પામ્યો નહીં, તેમ પોતાના નગરમાં પણ સુખ પામ્યો નહીં. દરરોજ સવ્યા રાણીથી સાથે દુઃખી થવા લાગ્યો. વળી સવ્યા રાણી સાથે સુકેતુમાન રાજા ચિંતા અને શોક પરાયણ રહેવા લાગ્યો, કારણ કે રાજા પિતૃઓને જે જળ આપતા તે જળ કંઈને કંઈક ઊનું પીતા હતા. તેથી તે રાજાના પિતૃઓ વિચારવા લાગ્યા કે આપણે રાજાને પછવાડે કોઈ પણ પુત્રને જોતા નથી કે જે આપણને તૃપ્ત કરે. એ રીતે વિચાર કરતા એવા સુકેતુમાન રાજાના પિતૃઓ દુઃખી થયા હતા. તેઓના તે દુઃખના મૂળને જાણી રાજા પણ સંતાપવાળો થયો. તેમ તે સુકેતુમાન રાજાને પણ બાંધવો ગમતા નહીં, મિત્રો ગમતા નહીં, સાથે રહેનારા મંત્રીઓ ગમતા નહીં, ઘોડા ગમતા નહીં, તેમ પાયદળો પણ ગમતા નહીં. તેનું કારણ એ જ કે રાજા પોતે અપુત્રવાન હોવાને લીધે મનની અંદર નિરાશ રહેતા હતા. પુત્રહીન માણસનું ઘર સદા શૂન્ય જણાય છે અને તેનું હૃદય હંમેશા દુઃખી હોય છે. તેથી જ પુત્રહીન માણસને જન્મનું કંઈ ફળ મળતું નથી. પુત્ર વગર પિતૃદેવના અને મનુષ્યના કરજથી મુક્ત થવાતું નથી. માટે ગૃહસ્થોએ સંપૂર્ણ યત્નથી પુત્ર ઉત્પન્ન કરવો. જે પુણ્ય કરનારાઓને પુણ્ય આત્માને ઘેર પુત્રનો જન્મ થાય છે તેઓની આ લોકમાં કીર્તિ થાય છે અને બીજા લોકમાં સારી ગતિ થાય છે. તે પુણ્ય કર્મ કરનારાઓના ઘરમાં આયુષ્ય, આરોગ્ય અને સંપત્તિ વસે છે તથા તેઓ પુત્ર અને પૌત્રને પામીને અંતે પુણ્યવાનના લોકમાં જાય છે. પુણ્ય વગર કિંવા વિષ્ણુની ભક્તિ વગર પિતૃઓની ધનની ધનની કે વિદ્યાની પ્રાપ્તિ નથી, આમ મારું માનવું છે. એ રીતે રાજા સવારના પહોરમાં ચિંતા કરવા લાગ્યા, તેમ અડધી રાતના પણ ચિંતા કરવા લાગ્યા. તેથી કોઈ પણ રીતે સુખ પામતા નથી. તે પછી સુકેતુમાન રાજા પોતાના દેહનો નાશ કરવાનો વિચાર કરવા લાગ્યા. તેવામાં તે રાજાને યાદ આવ્યું કે આત્મઘાત કરનારાની દુર્ગતિ થાય છે. આમ વિચાર કરતો તે સુકેતુમાન રાજા પોતાને પુત્ર વગરનો જાણી તથા પોતાના દેહને અતિ ક્ષીણ થયેલો જોઈ પાછો બુદ્ધિ વડે પોતાના હિતના કારણના વિચાર કરી પોતે ઘોડા ઉપર બેસીને ઘા તે ઘાટા જંગલની અંદર ગયો. એ રીતે રાજા ઘાટા વનમાં જતો રહ્યો.
કે બીજે ક્યાંય ગયો તે તથા જતા રહેવાનું કારણ પુરોહિતવાદી સર્વ કોઈ જાણી શક્યા નહીં. તે રાજ મૃગ અને પક્ષીઓને સેવેલો તે ગંભીર વનમાં વનના વૃક્ષોને જોતો જોતો તે વખતે ફરવા લાગ્યો. તે રાજાએ વડો, પીપળા, બીલીના ઝાડો, ખજૂરીઓ, ફણસો, બોરસલી, હંમેશા પાન તેમાં હંમેશા પાન રહેનારા ઝાડો, ટીંબુરીના ટીંબરવાના ઝાડો, તિલક વૃક્ષ, સાલ વૃક્ષ, તાડ વૃક્ષ, તમાલ વૃક્ષ, ઇંગોરિયાના ઝાડો, આંજણિયાના ઝાડો, ભીલમાના ઝાડો, બહેડાના ઝાડો જોયા. પછી સલકી, કરમદ, કરમદી, પાડલ, ખેરના ઝાડો, ઝાડની શાખાઓને શોભાયમાન પાંદડાવાળા ઝાડ પણ દીઠા. રાજાએ મૃગો, વાઘો, ભૂંડો, સિંહ, વાંદરાઓ, રોજડા, કાળિયાર, મૃગો, શિયાળો, સસલાઓ, વનના મીંદડાઓ, ક્રૂર શેઢાઈ ચમરીઓ, રાફડામાંથી નીકળતા સર્પો તેમજ મસ્ત એવા નાના હાથીઓ, ચાર દાંતવાળા અને હાથણીઓના મધ્યમાં ચાલનારા ટોળાઓમાં મુખી હાથી પણ જોયા. તે હાથીઓને જોઈને નરોનો અધિપતિ તે સુકેતુમાન રાજા પોતાના મનમાં વિચાર કરતો તે હાથીઓના મધ્યમાં ફરવા લાગ્યો. આ વેળા તે સુકેતુમાન રાજા અતિ શોકને પ્રાપ્ત થયો હતો. એ રીતે રાજા મોટું આશ્ચર્ય યુક્ત વન જોતા જોતા ફરતો હતો. એ સમયે એક બાજુથી સાહુડીના શબ્દો થતા, બીજી બાજુથી ઘુવડના શબ્દો સંભળાતા હતા. તે રાજા પક્ષીઓના તથા મૃગોના જોતા જોતા વનની મધ્યમાં ભમતો હતો. આમ વનમાં ફરતા ફરતા તે મધ્યાહન સમયે ઘાટા વનની પાસે આવી પહોંચ્યો. ભૂખ અને તરસથી ગળું સુકાઈ જવાને લીધે રાજા દુઃખી થઈ ચારેય તરફ દોડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો કે મેં તે આવું શું કર્યું હશે કે મને આવું દુઃખ પ્રાપ્ત થયું? અરે, મેં જરૂર યજ્ઞોથી અને પૂજાઓથી દેવોને પ્રસન્ન તો કર્યા છે, તેમ દાનથી અને સ્વાદિષ્ટ ભોજનથી બ્રાહ્મણોને પણ સંતોષ્યા છે, વળી વખતને અનુસરી પ્રજાઓને પણ પુત્રની પેઠે પાળી છે. તેમ છતાં શા કારણથી મને આવું મોટું ભયંકર દુઃખ પ્રાપ્ત થયું છે? એ રીતે ચિંતા પરાયણ તે રાજા વનમાં આગળ ચાલે છે. તે વખતે તે રાજાએ પુણ્યના પ્રતાપથી માનસ માનસ સરોવરની સામે સ્પર્ધા કરનારું કમલીના કમલીનોથી સુશોભિત કારંડવ, ચક્રવાક અને રાજહંસ પક્ષીઓથી ગાજી રહેલું બીજા જીવોથી યુક્ત એવું માન સરોવર દીઠું, મનોહર માન સરોવર દીઠું. તે સરોવરની સમીપમાં તે લક્ષ્મીવાન રાજાએ કલ્યાણ સૂચવનારા નિમિત્તો સાથે મુનિઓ ઘણા આશ્રમોને દીઠા. તે રાજાના નેત્રોમાં અતિ ઉત્તમ એવું જમણું નેત્ર તથા શુભ ફળ સૂચવતો એવો જમણો હાથ ફરકવા માંડ્યો. તે સરોવર કાંઠે વેદનો જપ કરતા મુનિઓને જોઈ તે રાજા ઘોડા પરથી હેઠો ઉતરીને મુનિઓની આગળ ઊભો રહ્યો.
ત્યારબાદ ઉત્તમ વ્રતવાળા તે મુનિઓને જોઈ વંદના કર્યા પછી તે શ્રેષ્ઠ દંડવત પ્રણામ કરી ઘણો રાજી થયો. એ રીતે રાજાએ દેડ વ્રત પ્રણામ કર્યા. દંડવત પ્રણામ કર્યા પછી તે મુનિઓને રાજાને કહ્યું, હે રાજા, તમે અમે તમારા આગમનથી પ્રસન્ન થયા છીએ. હે રાજા, તમારા મનમાં જે શંકા હોય તે હમણાં જ નક્કી કહો. રાજા કહે, તમે ઉગ્ર તપ કરનારા કોણ છો તથા તમારું શું નામ છે? તમે અંતે આ સારું એકઠા થયા છો, અહીં કેવી રીતે એકઠા થયા છો? અહીં શા માટે એકઠા થયા છો? એ સત્યતાથી તમે કહો. મુનિઓ કહે છે, હે રાજા, અમે વિશ્વદેવી છીએ, વિશ્વદેવી દેવો છીએ અને નાહવાને સારું અહીં આવ્યા છીએ. આજથી નજીકમાં પાંચમા દિવસે માઘ માસ બેસે છે અને હે રાજા, આજ પુત્રદા એ નામે પ્રસિદ્ધ એકાદશી છે. આ પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામથી એકાદશી પુત્રની ઈચ્છાવાળાને પુત્ર દે છે. રાજા બોલ્યો, હે મુનિઓ, પુત્રને ઉત્પન્ન કરવા માટે જ આ મોટો પ્રયત્ન છે. જો તમે મને પ્રસન્ન થયા હો તો જરૂર સુંદર પુત્ર આપો. મુનિઓ બોલ્યા, હે રાજા, આજે જ પુત્રદા એકાદશીની તિથિ છે. તે એકાદશીનું ઉત્તમ વ્રત કરું કર. હે રાજાઓ ઇન્દ્ર, રાજાઓના ઇન્દ્ર, અમારા આશીર્વાદથી ને વિષ્ણુથી પ્રસન્નતાથી જરૂર તમને પુત્રની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે તેઓના કહેવાથી રાજાએ આ પુત્રદા એકાદશીનું સુંદર વ્રત કર્યું. બારસે પારણું કરી તથા મુનિઓને વારંવાર નમીને ઘરે આવ્યો કે તરત રાણીએ આ પુત્રદા એકાદશીના પુણ્યથી ગર્ભ ધારણ કર્યો. મુનિઓના કહેવાથી અને પુત્રદા એકાદશીની પ્રસન્નતાથી એકાદશીને દિવસે પુણ્યકર્મ કરનારા તેજસ્વી પુત્ર થયો. તે પુત્ર પિતાને પ્રસન્ન કરીને પ્રજાને પાળતો હતો. આ કારણથી હે ધર્મરાજા, પુત્રદા વ્રત કરવું. હે રાજા, મેં લોકોના હિતને અર્થે આગળ આ પુત્રદા એકાદશીનું આખ્યાન કહ્યું. જે મનુષ્યને પુત્રદા નામની આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ એકાદશીનો પાઠ કર્યાથી ને આનું શ્રવણ કર્યાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની સંપૂર્ણ વ્રતકથા કહેલી છે. તો મિત્રો, આ વ્રતકથા સાંભળજો, બીજાને સંભળાવજો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ એકવાર જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.